આજે મેં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને એક લેખિત રજૂઆત કરી છે કે વર્ષોથી અમદાવાદ ખાતે જે ગુજરાત કેન્સર અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ચાલતી હતી, 2017 સુધી આ ઇન્સ્ટિટ્યૂટનું કામગીરી બહુ સુંદર હતી. ઘણા બધા લોકો, જરૂરિયાતવાળા દર્દીઓની સારી એવી સેવા પણ થતી હતી, એની સારવાર પણ થતી હતી અને સંનિષ્ઠ કર્મચારીઓ, ડૉક્ટરો પણ ત્યાં હતા. પરંતુ જ્યારથી 2017થી આના ડાયરેક્ટર તરીકે ડૉક્ટર શશાંક પંડ્યાની નિમણૂક થઈ છે, ખરેખર તો આ નિમણૂક જ ગેરકાયદેસર છે અને એમની નિમણૂક થયા પછી જો સાચી તપાસ કરવામાં આવે તો આ સંસ્થાની અંદર કરોડોનો ભ્રષ્ટાચાર, કરોડોનો ગેરવહીવટ થયો છે. ડૉક્ટર શશાંક પંડ્યાના મનસ્વી વર્તનને લીધે 40થી વધુ સંનિષ્ઠ ડૉક્ટરો અને ત્યાંના નોન મેડિકલ સ્ટાફ એ રાજીનામા આપ્યા છે અથવા એમને રાજીનામા આપી દેવાની ફરજ પાડવામાં આવી છે. જે ડૉક્ટર કે સ્ટાફ એમને તાબે ના થાય એમની બદલી કરી દેવાની, આ એક ગંભીર પ્રકારની બાબત છે. ઘણા બધા કર્મચારીઓએ એમની વિરુદ્ધ ફરિયાદ કરી છે. એની ફરિયાદ છેક પ્રધાનમંત્રી કાર્યાલય સુધી પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ તપાસ કરવામાં આવતી નથી. કેટલાક લોકોએ નામદાર હાઈકોર્ટની અંદર પણ પિટિશન કરી છે, પરંતુ હાઈકોર્ટની બંધારણના આર્ટિકલની મર્યાદા મુજબ એ પિટિશન કાઢી નાખવામાં આવી છે. એટલે આજે અમે મુખ્યમંત્રીને રૂબરૂ પણ મળવાના છીએ અને આ બાબતે રજૂઆત કરવાના છીએ. જો આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે આગામી સમયની અંદર જે પણ પ્રકારે આ સંસ્થાને બચાવવા માટેના પ્રયાસો થતા હોય અથવા એના જે ભોગ બનેલા તમામ કર્મચારી અને ડૉક્ટરોને સાથે રાખી અને મુખ્યમંત્રીને મળી અને આગળની કાર્યવાહી કરીશું.